તો દેવી આપે આવીને ઊભી રહે ભાઈ. એટલે આપણામાં પ્રથમ તો એકતા નથી ને એ મોટો વાંધો છે. એટલે મિત્રો, અહીંયા અમારી નાતની દેવીનો વાયક આપ્યા હોય એમને પણ યાદ કરી. બોલે મારી નાતની જય, આ ભૂમિના રખા બાપા ચાર વયુમાં. અને અહીંયા અમારે યુવરાજભાઈ આવ્યા છે એટલે મારા દાદા ઠીબીની મનાવેલ મારી માં આજે શક્તિ. ઠીક ઠાક. બોલો બોલો બાબા, પણ હજી વારો આવે ત્યારે થાય ને, હજી તો દેવી પછી વડવા હોય ને ભાઈ. એટલે ભાઈનો ભાવ એવો છે કે મારા બાપ ભરવા બાપા અમારા વાઘેલિયા કુળના ધીંગો ધણી, એમને પણ યાદ કરી. આ મારા યુવરાજભાઈની મોજ આ. કોતડીની પડાયું મારા વાલા વિહામાં. મારા કલનાર ખોલિયા એ મારા કલના રખોલિયા મારા બાપ વરવાની મારો દુબળી કાલનો ધણી, એ મારો દુબળી કાલનો ધણી, મારા બાપ. જેવા જેવા જગતમાં મળે માનવીઓ, હેડી હેડી કરી વાતડિયો બાપ. સાયર લેજો થોડિયું ઘટો ઘટમાં ઘડેલ્યું. જેવા જેવા મળે માનવ્યું, હેડી હેડી કરી વાતડિયું. મિત્રો, સુખિયાના દુઃખની ખબર ન હોય એની પાસે વાત કરાય નહીં. પાટાનો બાંધનારો જગતમાં પીડા હું જાણે, મારી નહીં વીતી હોય નહીં જાણે. પણ ભાઈ વાત કરતા કે વંદરા ઘણી હોય, બાપ આઈ લાવો ને ભાઈ. પાવન દેવીને ખમા આવી ભાઈ. આપણે મજા જ કરવાની છે શું ભાઈ, આનો કોઈ ખોટું લગાડતા નહીં. એટલે મિત્રો, જગતની અંદર વંદરા ઘણી હોય પણ સંદનના ઝાડવા ન હોય તો એ વંદરા શું કામ નહીં. ફૂલડા ઘણા હોય પણ એમાં બાસ્યું ન હોય, સુગંધ ન હોય તો ફૂલ શું કામના. સરોવર ઘણા હોય પણ સરોવરના કાંઠે હસલા ન હોય તો સરોવર હું કામનો બાપ. ઓલી વંદરામાં સંદનનું ઝાડવું હોય ને, એક ઝાડવું હોય તો આખી વંદરા ખીલી ઉઠે. અને દુઃખ વગર દેવી સાંભળે નહીં. બાપ, જગતમાં કોઈ ધણી ન બને ને તઈ દેવી ધણી બને. એટલે ભાઈની મોજ એવી છે કે ભાઈ જીવરાજભાઈ ઝૂલણા ચાલુ કરી દો. મેં કીધું હા ભાઈ, તમને જેમ આનંદ આવે એમ.
અમારા નીતિનભાઈ ને રમેશભાઈ ની બે ની ફરમાઈશ છે, એટલે ઈ કે ભાઈ મને કે ચાલુ કરી દો ઝૂલના. પણ એમની ફરમાઈશ આજ કેવી કરી, એણે બરોબર જોઈને ફરમાઈશ કરી. તારે બંગલા બાગ બગીચા ને પૈસા કે ગાડું, હવે તો માણા થઈ ગયા એવા ઝૂલના થઈ ગયા. નથુ મામા ક્યાં બાત, જેવા જેવા માણા એવા એવા ઝૂલના થઈ ગયા. તારે બંગલા બાગ બગીચા ને પૈસા કે ગાડું. આવા ઝૂલના પેલાના વડવાઈએ નહોતા સાંભળ્યા બાપ. આ તો હવે બધા આપણે આ માયાના થોરમાં બાપ જગતમાં ભૂલાઈ જાય, બધું દુઃખ ભૂલાઈ જાય. એટલે અમારા બાલા મામા આવ્યા છે, એમને પણ જોરદાર તાલીમ વધાવો. એ એક મારું હૃદય કમળનું ફૂલ ફૂલનું પાંચ પાખલ યાર. એ એક મારું, એક મારું, એક મારું હૃદય કમળનું ફૂલ ફૂલનું પાંચ પાખલ યાર. અમારા નથુ મામાની ફરમાઈશ છે. ઈ ફૂલ લઈ અમે જાલસર ગયા તા. ઈ ફૂલ લઈ અમે જાલસર ગયા તા. ઈ ફૂલ સીધો મારે લાજ ફૂલડું પાંચ પાખલ યાર રે. એ એક મારું, એક મારું, એક મારું, એક મારું હૃદય કમળનું ફૂલ ફૂલડું પાંચ પાખલ યાર રે વાલા.
આ મામા, આ મારું કલારિયા ખોળા, આ મારું કલારિયા ખોળા. એ એક મારું હૃદય કમળનું ફૂલ ફૂલડું પાંચ પાકલે આવો રે. વાડીના ભમરા ઓલા ભમરા રે, વાડી બેરી સેવા. એલા ભાઈ, નથી ગાજતો નથી વરસતો, ખાલી ગાજે તો એમ તો થાય કે હમણાં આવશે, પણ નથી વરસતો નથી ગાજતો. આ તો મિત્રો જેને લાગે એને છે, બાકી માથે થઈને વહી જાય. એટલે ભલે અહીંયા ઘોર નો કરો તો કાંઈ નહીં, પણ રમો તો ખરા ભાઈ, એમાં ક્યાં કોઈ ના પાડવાનું. એટલે ભાઈ બીજા નો રમે તો કાંઈ નહીં જીતાભાઈ, તમે જમાઈ જમાઈ તો બે ત્રણ રમો. હાલ જીતાભાઈ, તો એકલો રમવા હાલ મારો બાપ હાલ. હે વાડીના ભમરા, વાડીના ભમરા, ઓલા ભમરા રે, ભમરા ભમરા રે, વાડી બેરી છે બા.
આરે વાડીમાં ભમરા સંપો કેરા છોડવા રે લોલ. આરે વાડીમાં ભમરા સંપો કેરા છોડવા રે લોલ. યસુ ગંધલે જય રે ફૂલને કોડી જમા વાડીના ભમરા ઓલા ભમરા રે વાડી પેલી જમા. વાડીના ભમરા ઓલા ભમરા રે વાડી પેલી જમા. સુગંધ લે જય રે ફૂલે કોડી સમા વાડીના ભમરા ઓલા ભમરા રે વાડી પેલી જમા.
આરે વાડીમાં ભમરા આમરા ને ડમરા રે લો. આરે વાડીમાં આમરા ને ડમરા રે લો. શું ગદલે જય જય ફૂલે તોડી સવા વાડીના ભમરા ઓલા ભમરા રે વાડી મેલી સભા.
આરે વાડીમાં ભમરા આમરાને ડમરા રે લો. આરે વાડીમાં આમરાને ડમરા રે લો. શું ગદલે જે જે ફૂલને તોડી સવા વાડીના ભમરા ઓલા ભમરા રે વાડી પેલી સવા.